વર્ષો પહેલા પાણીની પરબ બંધાવી, આજ સુધી પાણી માટે તરસી રહી છે પરબ. આ દ્રશ્યો પાણી પરબની વેદના વર્ણવી રહ્યા છે, કારણ કે તેનું નિર્માણ તો કોઈ તરસ્યાની તરસ છીપાઈ તે માટે થયું હતું, પરંતુ છેલ્લા ચાર વર્ષથી તો ખુદ આ પરબ પાણી માટે તરસી રહી છે. દ્રશ્યો છે banaskantha ના દિયોદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના, જ્યાં બે હજાર એકવીસમાં સરકારની ગ્રાન્ટમાંથી ગામડે ગામડે પાણીની પરબો બંધાવાઈ હતી. સરહદી વિસ્તારમાં લોકો તરસ્યા ન રહે તે ઉદ્દેશ્ય હતો, પરંતુ વાસ્તવિકતા એ છે કે પરબો બંધાવીને મૂકી દેવાઈ. આજે તેના નળને કાટ લાગી ગયા છે, તો કેટલીક જગ્યાએથી નળ ગાયબ પણ થઈ ગયા છે, છતાં પાણીનું એક પણ ટીપું નથી આવ્યું.
પાણીની પરબ બનાવીને બાર મહિના થયા છે, પરબમાં પાણી આવતું નહીં. અહીંયા લોકો આવે છે પાટીએ, પણ નેહાકો લાસીને પાછા પરબ બનાવવાનું આવે છે. હા, બાર મહિનાથી પાણી નહીં આવ્યા પરબમાં. હો કે બંધ પડે, ખોટા સરકારનો બગાડ્યો છે કામ. હે,
તમારું શું કહેવું થાય, શું કરવું જોઈએ?
અમારું કેવું પાણી આવવું જ જોઈએ ને, કેવું આ શું કરવાનું, પાડીને લઈ જાય પરો, શું કરવાનું રાશ્યું હોય? ખોટો નેહાકા વસ્તી લાખે છે પાણીની, આવીને ત્રાસ કરીને જાય પાછી.
દિયોદર તાલુકાની અંદર દરેક ગામડાની અંદર સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી પરબો અત્યારે સુધી હજુ સુધી પાણી આવતું નથી અને અમુક ગામડાની અંદર એવી પરબો છે કે હજી કનેક્શન પણ નથી કરેલા. આ સરકારના કર્મચારી અને ગામડાના સરપંચો દ્વારા મિલીભગતના કારણે વહીવટ ભરભારું કરેલ છે, તે છતાં સરકારે પગલાં લેતી નથી. અત્યારે પબ્લિક પરબો બંધાઈને પાણી પાશે, સરકારે પૈસા આપીને પરબો બંધાવતું છતાં કનેક્શન હજુ સુધી કરેલા નથી.
પાણીની પરબની હાલત તમે અહીં જોઈ છે, પરંતુ આ સ્થિતિ અંગે તંત્ર પણ જાણે છે, પરંતુ જાણવા છતાં અજાણ કેવી રીતે બની શકાય, જરા તે પણ સાંભળી લો.
આ વર્ષ વીસ એકવીસમાં જે ગ્રાન્ટમાંથી પરબો બનાવેલી છે, અમુક અમુક જગ્યાએ આપણા દિયોદર તાલુકામાં બંધ અમુક પરબો બંધ હાલતમાં છે એવું ધ્યાનમાં આવે છે. જે પરબો છે એ ગ્રામ પંચાયત અને સરપંચશ્રીનો સંપર્ક કરીને અને એ ચાલુ કરાવીને અને પાણીનો ઉપયોગ કરી શકે લોકો, એ પ્રમાણે એનો આપણે ચાલુ કરાવીશું અને કંઈ નવું રિનો રિનોવેટ કરવાનું હોય તો પણ એનો પણ આપણે અહીંથી ઉપયોગ કરીશું.
સવાલ એ થાય છે કે શું કરોડો રૂપિયાથી બનાવેલી પાણીની પરબો વિશે અધિકારીઓ અજાણ હોય છે કે પછી કામ કરવાની દાનત નથી હોતી? હાલ જોવાનું એ રહેશે કે વીટીવીના આ રિપોર્ટ પછી તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે પાણીની પરબમાં પાણી આવે છે. Rohit Thakor, V T V news, Banaskantha.